જય માતાજી મિત્રો, અમારે આજે જો સ્ટાફમાં પોતાનો પ્રોગ્રામ છે, તો અમે બધા જો આ રણજીત નાકા મસાલા બધી તૈયારી કરે છે.
પોતાના કારીગર
મેથી, લસણ, મરચાં બધું ફોડીને તૈયાર કર્યો મસાલો.
નમક
આગળ જતા તમને બતાવીએ, જોઈ લો. મસાલો લોટમાં નાખી દીધો છે, જોઈ લો કેટલું મસ્ત રસોડું બની રહ્યું છે અમારા સ્ટાફમાં. પછી તરી રોટલીઓ જોવી. તો મિત્રો જો અમે હવે લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે.
પોતાના ખાવાના મારે
હવે તમને બતાવીએ, અમે આગળ વિડીયોમાં જોતા રહેજો કેવા બને છે. જો નજીક લાવો થોડું કાળું ભાઈ, બતાવો લોટ.
નજીક લાવો.
અંદર બધા બીજું નાખી દીધું છે અંદર ફર્સ્ટ ક્લાસ.
મસાલા
બંધ કરી દો.
બંધ કરો ભાઈ.
હા.
અમારા જાગો રે
બનાવી નહીં કાઢું.
રાજો સબ્જીનો ફોન હતો, હા, બનાવવાનો છે.
તારું વમ કહેવાય આવ્યું. પરસી લેતો આવજો ને, હવે પકડવું પડશે. એટલે કે થાળીમાં પેલા મેલ દે છે ડુંગળીમાં.
તો મિત્રો લોટ બંધ તૈયાર થઈ ગયો છે અમારે, જુઓ તમે ફર્સ્ટ ક્લાસ જુઓ. મસ્ત. બસ કામ એટલું. બસ લે. આ વાનું એ બતાવજો. તો મિત્રો આપણે તૈયાર થઈ જશે બધું.
देखो मेरा भाई बहन कितनी बड़ी बड़ी रोटी करता है।
રંજન નાખો અંદર.
નાક દેતા દે દે દે.
એ બસ કે મેન વસ્તુ છે તો લેતો જ નહીં આમ.
હવે આ તો કા હા હા કે હોય કેમ બોલ.
આરોગ્ય જ્યોતિ.
હાય ગાઈસ, પોતાના થઈ રહેશે. હવે બધા પોતાના બનાવી ગયા.
બાલ્ટી.
કોઈ બધું તેલ લેજે ભાઈ ભાઈ.
ના ના ના
ને તેલ નાખ જો લે. બસ તમતા કે તમ તું લાગે.
ના ના લે, પેલા કેટલું તેલ પીસ આ પેલું કરા પેલી કોટા.
ભાઈ બનાવવા બહુ બનાવ્યા.
અરે વાંકણ ચોપડી ના આવી જાય.
એવું એવું જ છે તાર.
આ જોઈએ.
ઈ કર ના રે ના કેટલું જાય.
હા તો એવું કરશે થાય.
એક અંદર ઓવે નહીં કીધા કીધા.
ના લડવા ના હો, માતાજીની જો કરે.
લા મારા ને
હલો.
ગાડી છોકરો.
હલો.
ના થાય.
બોલ.
આ બધું લે ઉપર. હમ.
ના, રાજી ગયું.
બસ બસ.